જે વિદ્યાર્થીઓ છે તેમનું ભલું થઈ જાય. શું નામ છે ભાઈ તમારું?
મારું નામ વિજયસિંહ ચૌહાણ છે. હું ખેડા જિલ્લામાંથી આવું છું.
વિજયસિંહ, ક્યારે ટેટ ટાટ પાસ કરી તમે?
હું ટેટ ટાટ બે હજાર સત્તરમાં પણ પાસ થયો છું અને આ વખતે પણ ટાટ બંને પાસ છું.
તો સત્તરથી હજી સુધી નોકરી નથી મળી, કેમ?
ના, સત્તરમાં પણ જગ્યાઓ ઓછી આવી હતી ને આ વખતે તો જગ્યાઓ અમારી ભરતી જાહેર નથી કરી માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિકમાં.
કારણ શું, કેમ ભરતી જાહેર નથી કરી?
એ તો સરકારને જ ખબર, કેમ કે આટલી બધી જગ્યાઓ ખાલી હોવા છતાં સરકાર કેમ જગ્યાઓ જાહેર નથી કરી રહી.
શું શું વિચાર આવે છે કે આ શિક્ષણ લાઈનનો ધંધો છોડી દેવો કે શિક્ષક જ રહેવું? કેવી પરિસ્થિતિમાંથી અત્યારે નીકળી રહ્યા છો તમે?
પહેલા ધોરણમાં ભણતો હતો ને ત્યારથી નક્કી કર્યું હતું કે શિક્ષક જ બનીશ અને આજ દિન સુધી મેં બીજી કોઈ જ પણ એક્ઝામના ફોર્મ પણ નથી ભરતો હું, અને કદાચ ભરું છું ને
હમ
તો પણ પરીક્ષા નથી આપતો અથવા તૈયારી નથી કરતો. જીવનમાં એક જ સપનું લઈને બેઠો છું કે બસ શિક્ષક બનવું છે, શિક્ષણની લાઈનમાં જવું છે બસ.
તો અત્યારે ખાનગી શાળામાં ભણાવો છો, પ્રાઇવેટ સ્કૂલમાં?
ને મારો અભ્યાસ હજી પણ ચાલુ છે.
કેનો અભ્યાસ કરો છો?
હું હાલ એજ્યુકેશનમાં જ પીએચડી કરી રહ્યો છું.
અને આ સરકાર તમને શિક્ષક નથી બનવા દેતી?
સરકાર ભરતી જ નથી લાવી રહી તો કોણ? અમે આટલી પરીક્ષાઓ પાસ કરીને બેઠા છીએ બરાબર, છતાંય સરકાર જ્ઞાન સહાયક જેવું ગતકડું લાવીને મૂકે છે, જેમાં એક ગુલામી જ દેખાઈ રહી છે.
હમ પેલા પ્રવાસી શિક્ષક આવ્યા ને હવે જ્ઞાન સહાયક આવ્યા,
પ્રવાસીનું અપભ્રંશ કરીને એમને જ્ઞાન સહાયક બનાવ્યું છે, નામ જ બદલ્યું છે.
નામ જ બદલ્યું છે. હા,
બાકી મૂળ તો બધું એનું એ જ છે કે અગિયાર મહિને એમને રિપીટ કરો અથવા તો એમને કાઢી મૂકો, મન ફાવે ત્યારે બોલાવો.
આ આ શિક્ષક સાથે જ જો આ વર્તન થતું હોય તો તમે બાળકની અંદર ક્યાંથી તમે એને બાહોશ બનાવશો, સાહસિક બનાવશો કે ભાઈ તું ડરતો નહીં? અહીં તો શિક્ષક જ એક ડરેલો છે. ક્યારે એવા વિચાર આવે છે કે હવે આ ફિલ્ડ છોડીને બીજું કંઈક કરવા માંડું?
આજ દિન સુધી હું શિક્ષક બનવાનો નિર્ણય લઈને નીકળ્યો છું ત્યારથી મેં એવો ક્યારેય વિચાર નથી કર્યો. ભલે સરકાર ગમે તેટલું એ કરશે, પરંતુ અમે લડીશું, સામે થઈશું, પરંતુ અમારો હક મેળવીને જ અમે જંપીશું.
આટલા વર્ષથી પરીક્ષાઓ આપો છો તો હવે શું લાગે છે કે ના ક્યારેક તો સરકાર સમજશે કે ટેટ ટાટની પરીક્ષા ઉપર ભરતીઓ થશે, એવું એવું ક્યારે લાગે છે કે હવે તમને વિશ્વાસ નથી રહ્યો?
ના, વિશ્વાસ છે, અમે માગણી કરીશું અને સરકારને માગણી સ્વીકારવી જ પડશે.
રોજગાર માટે અત્યારે શું કરો છો?
રોજગાર માટે અત્યારે પણ હું ફેમિલી ઉપર જ ડિપેન્ડ છું.
લગ્ન થઈ ગયા છે?
ના,
અને આ પરીક્ષા પાસ કરવા માટે કેટલા વર્ષથી મહેનત કરતા હો છો અને એમાં કેટલો ખર્ચો કરો છો દર મહિને અથવા વર્ષે?
દર મહિને ખર્ચો તો અમારો ઓછામાં ઓછો દસ હજારનો છે, જેમાં કંઈ પણ ખર્ચ ના કરીએ છતાં ભણવાનું અને પોતાનું ખાવું પીવું, ઘરેથી દૂર રહીને ભણવાનું, આ તમામમાં ઓછામાં ઓછો દસ હજાર રૂપિયા દર મહિને ખર્ચો છે.
અને વળતર હજી સુધી નથી મળી?
ના, હજી સુધી બસ ફેમિલી હવે એટલું જ પ્રશ્નો પૂછે છે કે તમે ક્યારે લાગશો તો અમને મદદરૂપ થશો એમ.
બિલકુલ સાહેબ, અનેક લોકોના સ્વપ્ન હતા કે સરકારનો શિક્ષક બની જાય ને તો ફેમિલી સેટ થઈ જશે.